સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા હેઠળ જન શિક્ષણ સંસ્થાન નગરપાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા સંવાદ યોજાયો. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત ચાલી રહેલ સ્વચ્છતા પખવાડિયા દરમિયાન જન શિક્ષણ સંસ્થા ભરૂચ દ્વારા ભરૂચ શહેરી વિસ્તારમાં સેવા આપતા સફાઈ કર્મચારીઓને તેમની સુરક્ષા, સલામતી અને ફરજો પ્રત્યે માર્ગદર્શન પૂરું પાડવા માટે ભરૂચ નગરપાલિકાના સંકલનમાં સફાઈ મિત્ર સુરક્ષા સંવાદનું આયોજન કર્યું. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કરતા નિયામક ઝૈનોલ સૈયદ દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંગેની કામગીરી વર્ણવતા જણાવ્યું છે કે સરકારશ્રીના કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા મળેલ માર્ગદર્શન મુજબ જેએસએસ ભરૂચ દ્વારા સ્વચ્છતા વિવિધ કાર્યક્રમો હાથ ધર્યા છે. સમાજના તમામ વર્ગોને સ્વચ્છતાનો સંદેશો પહોંચાડવામાં આવ્યો છે. કાર્યક્રમમાં પ્રમુખ સ્થાનેથી ઉદ્બોધન કરતા ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી દ્વારા આ કામગીરીની ભારોભાર પ્રશંસા કરતા જણાવ્યું છે, આપણા જિલ્લામાં માનનીય વડાપ્રધાન આ સ્વચ્છતા મિશનને ખૂબ જ સારો આવકાર મળ્યો છે. આગળ પણ આવી કામગીરી ચાલતી રહેશે તો પ્રજામાં વધુ જાગૃતિ અને ઉત્સાહ વર્ધન થશે. આપણે સ્વચ્છ ભારતનું નિર્માણ કરી શકીશું. અતિથિ વિશેષ પદે ઉપસ્થિત ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન યાદવ દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત સફાઈકર્મી ભાઈઓ બહેનોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું છે, સ્વચ્છતા ક્ષેત્રે તેમની કામગીરીની સમાન જ નોંધ લે. માર્ગદર્શન અત્રેથી પ્રાપ્ત થયું છે, તેનો અમલ કરી પોતે સજાગ બની કામગીરી કરશો તો જરૂર સફળતા પ્રાપ્ત થશે. મહિલાઓને પણ તેમણે ઉદ્દેશીને જણાવ્યું છે કે જે કાર્ય તમે કરી રહ્યા છો તે ખૂબ જ પ્રશંસનીય છે. નગરપાલિકા હંમેશા તમારી સાથે છે. આ સંવાદ માટે વિશેષ વક્તા તરીકે ડોક્ટર નરેન્દ્ર કે પાટડિયા સાહેબ પોતાના વક્તવ્યમાં વિવિધ ઉદાહરણો ટાંકી સફાઈ સેવા કર્મીઓને માર્ગદર્શન સાથે પ્રોત્સાહિત કર્યા હતા. શ્રોતાગણ મંત્રમુગ્ધ થયા હતા. બીજા વક્તા ભરૂચના જાણીતા મહિલા ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર પ્રતીક્ષાબેન મહિડા દ્વારા સફાઈકર્મી બહેનોને પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવા, પોતાની સલામતી સાથે અસરકારક કામગીરી કરવાના ગુણો જણાવ્યા. કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક ભગાવો, પર્યાવરણ બચાવો થીમ હેઠળ જેએસએસ દ્વારા મહાનુભાવોના હસ્તે ઉપસ્થિત શ્રોતાઓને નોન વુમન બેગનું વિતરણ કરાયું છે. કાર્યક્રમના અંતે નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ દ્વારા સૌ ઉપસ્થિત મહાનુભાવો, મીડિયાકર્મી, સફાઈ સેવક, તાલીમાર્થી ભાઈઓ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમૂહ રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમ પૂર્ણ થયો છે.
ભરૂચ નગરપાલિકા જન શિક્ષણ સંસ્થાન દ્વારા સંયુક્ત રીતે આજે સફાઈ મિત્ર સંવાદ કાર્યક્રમ આપણે આંબેડકર હોલમાં યોજાયો છે. ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ નગરમાં સફાઈ સાથે જોડાયેલા કર્મચારીઓ, કામદારો અને નગરપાલિકાના પ્રમુખ કાર્યકર્તાઓ સાથે આ કાર્યક્રમ સફળ રહ્યો છે. ભરૂચના નામાંકિત ડૉક્ટર શ્રીમતી પ્રતીક્ષાબેન અને નરેન્દ્રભાઈ પાતળિયા સાહેબે ખૂબ ઉપયોગી માર્ગદર્શન આપ્યું છે. મને લાગે છે કે સરકારનો જે અભિગમ છે સફાઈના મુદ્દા ઉપર, એમાં ભરૂચ નગરપાલિકા અને ભરૂચના સામાન્ય નાગરિક ભાઈઓ બહેનો, આગેવાનો અને અગ્રણી નાગરિક ભાઈઓ બહેનો આ બધા સંકલ્પિત થતા જાય છે, જેનો ફાયદો ભરૂચને આવનારા દિવસોમાં થશે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.